અંજાર તાલુકાની રતનાલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભારે રસાકસી થવાના એંધાણ મળી રહ્યા છે. આહિર સમાજની બહોળી વસ્તી ધરાવતા અને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ સાથે સંકળાયેલા આ ગામમાં ગ્રામ સ્વરાજ્યની ચૂંટણીના ફોર્મ ભરવાના અંતિમ દિવસે ઉમેદવારોનો ધસારો જોવા મળી રહ્યો છે. રતનાલ ગામના સરપંચ પદ માટે ત્રિકમભાઈ વાસણભાઈ આહિર અને સરિયા ત્રિકમભાઈ વરચંદ આહિરની બે પેનલ ઉમેદવારી પત્રક દાખલ કરશે. આજે સાંજ સુધીમાં ચૂંટણી જંગનું ચિત્ર સ્પષ્ટ થશે. જો કે અત્યાર સુધીની સ્થિતિને જોતા રતનાલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભારે રસાકસી થવાના એંધાણ મળી રહ્યા છે.
આ રતનાલ ગ્રામ પંચાયતની આ સામાન્ય ચૂંટણી સરપંચ પદની આવી રહી છે, તો ત્યારે એક મનથી એવો તો પહેલાં આપણે સેવાની શરૂઆત ગામથી કરીએ. વર્ષોથી ગામથી સેવા કરીએ જ છીએ, પણ એક એવો વિચાર આવ્યો કે સેવા કરવી છે તો પોતાને જ ઝુકાવવું પડશે. અને સમગ્ર યુવા, વડીલ, બુઝુર્ગ બધાની એવી ઈચ્છા થઈ કે ત્રિકમ તું ફોર્મ ભર, અને મેં ગ્રામજનોની ઈચ્છાથી આ ફોર્મ ભર્યું સરપંચ. અમારે મૂળ જે મૂળભૂત સમસ્યાઓ છે કે મૂળભૂત જે ગામના કામો છે એ કામોને લઈને આગળ વધવાનું છે. અને અમને વિશ્વાસ છે કે વર્ષોથી જે સમગ્ર રતનાલ ગામે અમારા પરિવાર ઉપર વિશ્વાસ રાખ્યો છે, એનાથી પણ વિશેષ આ વખતે પરિવાર અમને પ્રેમ અને પ્રેમનો વરસાદ વરસાવશે.